રીંગણાના ઓળામાં આમ જોઈ લો છે ને,
ધુમાડો ના મેકવાનો હોય.
બધું આવે જોઈ લો. બાપ મૂકી દીધા છે આગવણમાં.
રીંગણા બહુ સસ્તા છે હે.
હે?
સફરજન કરતા મોંઘા હતા રીંગણા, હા, સસ્તા થઈ ગયા.
બરોબર. 160 રૂપિયા કિલો હતા, હવે સસ્તા થયા.
જો આ લીલી ડુંગળી, આ ફુલેવર, ટમેટા
હા, ફુલેવર, ટમેટા
અને ધાણા દેશી.
અને દેશી ધાણા હો.
જો
ગામડાનો દેશી ઓળો હો રીંગણાનો. મસાલો બસાલો નાખી દીધું.
નાખવાનું પછી ડુંગળી ને ફુલેવર બે નાખ્યું છે.
હા, ડુંગળીને ફુલેવર અંદર નાખી દીધું છે, કકડાવા મૂકી દીધું છે હો મિત્રો.
ટમેટા, ચાલો કાકડી દેશી, ટમેટા, મૂળા.
કાકડી ને મૂળા ને ગોળ ને અને જો ભડથું, ઘઉંનો રોટલો, બાજરાનો રોટલો, છાશ, મોજે મોજ, દેશી ખાણું.
જો મોજ. ચલો ભાઈ જમવા. ગરમ ગરમ બાજરાનો રોટલો જો
જોઈ લો બાજરાનો રોટલો, ધુમાડા.
ધુમાડો કાઢે છે બાજરાનો રોટલો, હજી ગરમા ગરમ છે. હા ભાઈ, ચલો જમવા.
ચાલો મિત્રો જમવા.
તાર સાંભળે પછી ના સાંભળે મીઠું.
હા, પછી 100 વાગે સાંભળે બી હાથમાં તારે કોઈ આપે જ નહીં ને પછી.
હા, પછી કોઈ ના આપે.
ચાલો મિત્રો માવા વાળવા ખાવા, માવા ખાવા ને વાળવા. ચાલો બધા તૈયાર વેચે છે, આપણે હાથે વાળીને બનાવીને વેચવી છે હો મિત્રો માવા. હા, કાકાના, આના તેના.